રોજ ખાતા હું મકાઈ કા ડુંડા, નામ હે મેરા ગુંડા. પડી ખબર લે?
ખબર જ છે બધી મને, તું રોજની ખબર છે કે કોઈ ચાર આપવાનો નહીં, કોઈ નહીં, કોઈ નહીં.
હું ચાલે અને લે અનાઉ લે પકડી લાવ્યો તું.
એને તો તમે કીધું ને એટલા હું પકડી લાવ્યો છું.
અલે મી સાને કીધું કે
તો તાઈ કીધું તો તું મેં બેઠા હતા તાણું.
અલે આ તું પીનો ગાડી ચાલુ તું ઉતરી ગયો ને લે એવું.
ઉવા
અલે ના ઉતરી જવાય. અલે અમે એવું ગાવ ગા ગાડું જતું રહ્યું હોત આગળ તો ગાડીમાં તો હું એકલો જ હતો કે.
તે મારે હું
અલે અલે તારો ગુંડો નહીં બનવાનું લે.
ઉવા ઉવા ભાઈ નહીં ગુંડા ભાઈ, મારી વાત સાંભળો. ગાડી કદાચ દોડીને જતી રહ્યો ને તો હું દોડતો દોડતો આવીને તમે બચાવી લ્યો.
એ તો લે એમ તો પછી આવડે છે ગાડી થોડી થોડી, પડી ખબર આવડે જ છે બધું આવશે, ચલાવતા આવડે છે કમ્પ્લીટ.
તો પાછા તાણે બ્રેક તો લગાવતા આવડે થક બસ તાણે.
લેડો તા.
હેલો,
અરે આવું એડો હોવા માય તું લે હમણાંથી થોડું વધારે બોલું છું.
પણ તમે કરો છો એવું તો પણ મારે બોલવું તો પડે કે.
અમે પેલા લાયા છીએ તો એને બહાર નહીં કાઢવાનું.
અરે એ તો ભૂલી ગયો, પણ શું કરવા એને ઉલે લાયા છીએ.
એટલે તું લેતા તો ખરા, બસ કૌલ જતા હતા.
એ લે કર લે. અને તારા પપ્પા પૈસા વાળા હતા ને લે.
ઓવા.
હા હતા,
રાગ રાગ વાગડા દરવાજા આ બધું તોડે નહીં નાખવાનું.
પણ મનુ એ કહું ને લાયો.
તને હું કહલા છે એમ જો લે, નવું પિક્ચર આવ્યું છે કમરો, એટલે પિક્ચર જોવા જવાનું છે.
હા. ઓવા.
ટિકિટ લઈ લીધી તઈને અને અમે હતા બે જણા. અમે ટિકિટના પૈસા જતા હતા આવરા, એટલે તને લેતા તું બંધ થાકી લે.
પણ એ તો એમ નહીં,
બાપા તો પૈસા હતા,
અલ્યા પણ અમારા ટિકિટથી તારે ખાલી પિક્ચર જોવાનું.
બીજો દોરાવતા હોય તો.
અલ્યા પણ તું સારો માણસ લાગે.
પણ એનું તો પોમદાર રિલીઝ થાય છે.
અરે ગુંડાભાઈ પણ ના, ગાડી વળી જશે પછી.
દબાવ દબાવ. બહુ વરી જતી ચાલશે, તું બોલે નહીં હાલ.
સારું,
એટલે આમાં ડાયરેક્ટ કહી દો ને કે આ ગુંડા, અમે ગુંડા છીએ તો એટલે નાહી જાવ હોયથી. અલે આપણો નાહી જશે હમણાં. હું તું એવો એકમ લઈને આવતો રહ્યો છું મને.
પણ તમે તાને કયો છો એવું તો શું કે પિક્ચર આ તો રિલીઝ થયું જ નહીં પેલા તો.
પણ એમ નહીં, મારી વાતો પર એ ઓ ના થયું, પણ આ બીવા તો સમ નહીં
ઓહો, આ નહીં બીવા તો એનું કારણ કહું કે ગુંડા જેવું ડાસું જ નહીં પેલા તો તમારું.
કે છે જલ્દી
એટલે આપણા બે કોઈ લાગે તો ગુંડો કોઈ દેખાય તો કે ભાઈ કોઈક આગળથી કે આ પેલો ગુંડો ઉભો રહ્યો છે એમ ક્યાં કોઈ?
હેડ જલ્દી હેડ.
એ જો ભાઈ મને ઘેર જવા દે, મારા ભા મારશી મને.
અલે અલે અમે તાર બાજુમાં છીએ લે, પણ આપણને કદી જોયા નહીં કેટલા એવું
તાને લે. હા,
પણ હું નહીં ઓળખતો ને.
લાગે. અને તાર ભાને તાર પપ્પા બધાનું ઓળખું છે
અલે અમે બહાર રહીએ છીએ.
પણ મારા ઘેર જવા દે પણ મને.
હેડ ને તું.
અલે અલે
હા
હા
એ પેલો કાર ખુલ્લો છે, કોક લઈ જશે અંદરથી. જા જલ્દી વાક્ય.
વાક પડ્યું મોય શું છે કશું ચાવી તો આ રહી
અને ચાવી લાવ્યો છું અને પેલું વાક્ય તા વાક્ય હોય તો હું પાંચ.
આમાં.
એટલે જો મારી વાતો તને અમારાથી બીક નહીં લાગતી?
પણ તમે કહે તાર બાજુમાં આવીશું ને.
અલે અમે બાજુમાં જ છીએ, બાજુમાં હોય આપણે હું બીવાનું હોય કે.
હા એમ. હા તો ના જ બીવાનું હોય ને.
એટલે
ધક્કો મારો.
હાલ દે બસ આટલા બે તું તારે પાણી પાણી કશું નહીં.
પાણી પીવું છે મારે.
હાલ બે તું હોય બે જા.
બે હવે ના હોય ભાઈ ઉભું રહેવાનું.
અલે બે તું બે તું
થઈ ગયો મારે.
એટલે આ છે જગ્યામાં લઈને આવે છે. એટલે ઓય બધું ભૂલ પડે છે. એટલે આવા તો શું લેશે? એટલે આપણા જગ્યા નહીં તું
એ તું આટલો ઉભો. મારી વાત સાંભળો, ઓય જેમ આવ્યો ખબર છે?
શું વાત ખબરે
આટલામાં કોઈ ભાળશે નહીં ખબર છે ને પેલા તું
પથરા દેખો જ વળી તો
તામ પાછ અને હમણાં ચોક જાહેરમાં બેઠા તો કોઈક પકડીને આપણા ઉપરથી મારો બરોબર ના, પણ કોઈને ખબર નહીં પડે. આમ વાના નહીં, વાના પણ કોઈ ખાવાનું ઠેલામાં પડ્યો તો
કોઈની તાકાત નહીં કે આપણને હાથ લગાવે. એટલે તું પૂછી લે
ના, એ આમ બધું હું અહીંથી એને પકડી લાવ્યો હોય.
બે ને ઓય વાત કહું.
બે આવો.
એટલે તું તો ઉભો રહે, હમણાં નાઈ જતો હતો.
ના ના જાઉં, હું તો રહેવાનું.
લે બે બે જા તું.
અરે શાળામાં શાળામાં જવાનું તું તારે?
ઓહો, હું શહેરમાં ઘેર આવતો હતો.
અરે ઘેર આવતો તું
ઓહો
કોઈ નાસ્તામાં
નાસ્તા તો હું ટિફિન લઈ જતો પણ ખાઈને આવ્યો તો શહેરમાં છૂટી જતી એટલે.
કઈ ના આવ્યો.
અલે અરે આ ક્યાં કોક જો.
આ ડબ્બો પર એમનું ના ડાય યાર.
અરે પીકુ બીકુ લાવે નહીં કોઈ?
અલે બે ગુંડાભાઈ પકડો.
લાય લે ઠેલો લઈ લે તું જા લાય તું પકડજે ઠેલો આમ જોઈ લે.
આ જુઓ, આ થેલામાં જુઓ.
અરે એ
रोज कहता हूँ मगर का डूंडा नाम है मेरा गुंडा होता नहीं ખબર પડે તું હું લે તો એમ કે છે તું
હું જોતો તો પ્રથમ દોરાશે કે દોરાતો,
અરે આવું ચેક ના કરાય લે. હેલો, પેલે
હેડ લઈ લે પીને હેડ.
પણ તમે કોક કરવા ના આવે તો સારો.
બે જાય તે બે હારે બે હા કીધું તે બે તો નહીં, નવરું નવરું દોરા છે.
અરે શે કોરી છે આ બાજુ જવા દે.
ના, એ ઠેલો મારો અમે દોડતો નહીં તું. ગુંડાભાઈ, મને કહી દો, આમ દોડા નહીં જુઓ.
દોડે થાક લાગી, પાણી પીવું પડશે મારે.
એટલે થાક તો અમને લાગ્યો છે કે
અરે હા સર
આમ ઠેલો મારા હાથમાં લીધો તો પછી એને ના આમ ટોટ્યો હાથ પકડી ના રાખવો પડે.
થાકી ગયો
હું થાકી ગયો. મારે તો ઠેલા હું જોયું નહીં પાછું,
તો એ રન કર્યું. લઈ લે તું લે હેડ.
પણ આમ ઠેલામાં જોવા રહું એટલે કે તમે શેઠ શેઠ પેલો દોડતો દોડતો તમારે હોફાઈ ના કાઢે બધા.
અરે જબ્બર, અરે કોઈ ખાવું નહીં મેળજી ચાલ.
હા, તે આમ જલ્દી વાળે લાયા તો તમે આ જતું રહે છે પછી જે કહેવાનું કહી દો.
એને હું કહેવાનું? ફોન લગાય લે, ઘેર લગાય, ફોન લગાય તું જલ્દી ફોન લગાય તું ઘેર.
મારા પાસે ફોન છે. આ ઢેલો ફેંક દે, ફોન લાય.
ફોન હાલ લે.
હું લે આલું
અલે ફોન હાલ કી
પણ લઈને જતો રહે ફોન તો એટલો
લે, નહીં લઈને જતો રહો પછી ફોન કરશે એટલે પૈસા આવશે. લગાય ફોન જલ્દી.
ભૂલી ગયો. પાછો પેલો મોટો ફોન તોડાય આઈફોન ને
અરે તો સોરી પછી
એ નંબર બોલ લે,
હા, એ તો ફોન ક્યારે કરવાની કીધું. પાછા Bholubha એવા છે ને તે કીન એટલે તો પૈસા લઈને આવી જાય પાછા હોય કણ.
બોલે નંબર બોલ.
પણ લોક તો ખોલવા દે.
અલે ઉતાવળ આવી છે હોય.
બોલ નંબર બોલ. અમે
તમારા પાસે મેં ફોન થતી.
અલે એ આવડો છે મહિલા. અરે બર માર્યો છું, ફોન નહીં આવે પણ આ એક જ છે ખાલી.
અલ્યા તને ખબર નહીં, ફોન તો અમારા ઘેર હેવી ને હેવી ફોન પડ્યા, પણ આ તો ખાલી એક્સ્ટ્રા ફોન.
અલે અમે કોઈને દેખાવ નહીં કરતા.
તું નંબર બોલે.
નંબર હું બોલતો ઓલા લગાવ.
નંબર બોલ લે.
તો નહીં બોલું, રાહ દે.
એટલે
ઝપરાય લે, ઝપરાય ના આવે તો હું તો કહું છું ને ઝપરાય તું.
હવે એમ નહીં, કદાચ એનું ફોન આલ લે અને એનો ફોન નાખી દે તો જુદો થઈ જાય, બીજો ફોન નહીં આપણા પાસે.
તો છે ને એક હાથ એનો હાથ પકડ અને એક હાથ એના પાસેથી નંબર લખો.
હું ઓમ પકડી રહ્યો, એનો નંબર લખ.
બરોબર.
એ તને ફોન તો હાથમાં નહીં આલું, પણ તો હું આ ઓમ પકડી દઉં, તું ચોપો તો ભાઈ ખાલી
હા. કિંમતી છે.
ઉભો લે, તાર નંબર લખી દે હાથમાં નહીં, એમ ના એમ તું તાર બોલ.
ના, હાથમાં પણ નહીં જતો રહું, હાલ દોડીને આવ્યો, થાક લાગ્યો.
ના, મને વિશ્વાસ નહીં આવતો.
નહીં.
આવ દેજે,
ના, હાલ લે લે. અને બીજા કોઈનો ફોન ના લગાવતા, ઘેર જ ફોન લગાય.
હા હા,
નકર આઈ બન છે પાછું.
ન કે એવું બધે આવ્યો ને આજુબાજુ કોઈ ઘેર.
તાર ફોન કેમેરો આલ્યો હોય.
અલે એ બધું તું રવા દે, ફોન લગાય સોનું મોન હેડ. કુંડાભાઈ, આ તો ના આવે ને તો ખાસી પટ.
શું ચાલે?
હા, હારો કોક
કોઈ નહીં તો પેલા ગાયો જતી હતી પેલી બાજુ. જો
બરોબર.
લોક ચેલો હોય ને ફેર બંધ થઈ ગયું.
અલ્યા તું
અલ્યા પણ તું યાર હાદા ફોન મૂલ્ય લોક રાખે છે.
ના, આમ નહીં, કોક બીજો ફોન લગાઈ જાય તો આપણે આઈ બનાવવું પડતી.
હું આઈ બને પેલું મોટું ફોન હોય એમાં લોક રાખવાનું હોય વળી.
ના, ઓમાં રાખવું પડે. અને જેમ એવું લાગે છે કે આયરો કોક નવું કરશે.
સમલે
ના, આપણે આ જે કોમ લીધું છે ને એ સક્સેસ નહીં જાય.
ઓ સક્સેસ નહીં જાય કોમ.
હા હા, સાચી વાત છે.
અરે તું બોલ્યા કે મેરે.
આના ઉપર શક લાગે છે મને.
અરે આ તો હું કે મોટું મોટું પૈસા તે શેક લાગે છે, છોકરું છે જેનું
ના, જે એનો છોકરું છે પણ એને ખબર પડતી ને એટલે આપણને ખબર નહીં પડતી હજી.
એવું છે તે આપણે છે ને એના બા ભણવા બેહીએ.
ઓવા આમ નહીં, એ તું ફોન લગાવજે લે જલ્દી.
તાર ફોન ટાવર જ નહીં આવતું.
અલે એ તો
અલે તને કીધું તું કે ભાઈ નવું કાર્ડ લઈ લે,
પણ પૈસા શું હતા?
તાન તો હતા લે, પણ તું વળી કે ચાલશે ચાલશે, આપણે કમ્પ્લીટ ટાવર આવે છે, કોઈ નદીમાં એટલે ટાવર જ નહીં આવતું.
પણ એ તો કોક લેવા કમ્પ્લીટ આવે લાવજે, હું લગાવું લાય.
ના
તું લગાઈ લે અને જેવા ફોન ઉપર ને એવા આલવાનું.
ઉભા, હું ઊભો થઉં એટલે ટાવર આવે.
જો જતો ના રહ્યો તો નકર જો
હા, પેલો બારા.
થેલો રાખ, થેલો રાખ.
ચલો એ આ સાઈડ આ સારી વાત છે.
તમે પેલા હોર રાખો.
હા.
ટપ્પુ, ફોન નંબર પર ફોન કર પોલીસનો. ફોન નંબર ઉપર પોલીસને ફોન કર.
ગુંડાભાઈ કશું જાને ઠેલામાં હતો અને પેલા પકડતા પેલો ધસે હમણાં બધું ફોન ને બધું લઈને
લે અમાર જલ્દી અમાય નકર હમણાં પાછી કણ આવું છું. શું કેવું લે?
જો આઈ કણ
નથી ચાલો ભાઈ, ચાલો તે વાત કરી લે.
હાલો, મારી વાત સાંભળો તમે. જો આ તમારું છોકરું રહ્યું ને એ એકણ અમારા પાણ છે. અમે છે ને એને કિડનેપ કરીને લઈ જાય છીએ, બરોબર? ઓ એકણ છીએ અમે. કેટલા માગતી પણ?
10 લાખ કયો.
અલ્યા 10 લાખનું તો ગજું નહીં હોય.
હા તો તમારી રીતના કહી દો
હલો, જો મારી વાત સાંભળો, આ છોકરો કમ્પ્લીટ જ છે, એને અમે કોઈ કર્યું નહીં. તમે ફટાફટ 5 લાખ રૂપિયા લઈને નદીમાં આવો, પડી ખબર? 5 લાખ રૂપિયા લઈને નદીમાં આવો, અમે ઓન લઈને બેસી રહ્યા છીએ. જો તમે એક વાગતા વાગતા ના આવ્યા તો છોકરો જોવા નહીં મળે તમારે, પડી ખબર? હા જલ્દી આવો. હા એમ બા કોઈને કહેતા ના જોવા કીધું. પોલીસને જોઈન કરી
તો જ્યાં
તો આ છોકરો જ્યો, પડી ખબર? હા જલ્દી આવો, અડધો કલાક છે તમારા પાન. હા એમ લાઈટ.
ઉ
એટલે વાત આ રીતના કરાય.
બરોબર છે તે આમાં એમાં ખબર પડશે એને ખોલશી અને પેલા પૈસા કે પેલા કી પૈસા આલ લે, પેલા પાંટી પૈસા લાય, એમ કઈ ભેગા કરીને પૈસા લાવશે.
લાવો ઠેલો ઠેલો.
જઈ જા.
બે આમ બે દે અમે એવું કરજી એટલે કે પૈસા હાલ કઈ જરૂર પડી તો
અને તે પૈસા વાળા છે ઘેર
એ તો હવે એને પૂછ્યું તું પેનને આપણે ઉતાર્યો ને આપણે ગાડીમાં તાને પૂછ્યું હતું એટલે કે શું પૈસા તું
હા,
આમાં કોઈક મેળા જ આવશે ત્યારનું આમ પૈસા હાથમાં પાડ્યા નહીં, એમને પૈસા હાથમાં પકડ્યા નહીં ને અમે પૈસા બંડલ પકડશું.
તારને લે ઓમ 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 કઈ બે આવવાના હું. એટલે હોવા કઈ તો વાળું છે ને મંદી આવી જતી આપડે.
શું કીધું?
એ તો વાત થઈ ગઈ લે, તારે કોઈ જાણવું નહીં.
થઈ જાય. અમને જલ્દી ઘેર મેલો આવો,
ખાવું છે તારા કોઈ?
એટલે એને કશું નહીં ખાવું, રવા દે.
જલ્દી લેતા આવજે, તું લેતા આવજે.
પેલા પૈસા હાથમાં બધે પછી ખાવડાવશું.
હા લેતા કે મને ભૂખ લાગી છે.
હાલ ના મેળાવે
હા તો હું લેતા આવતા.
ના,
જબ્બર ભૂખ લાગી મને.
એ તો હમણાં અડધો કલાક બે પછી તું તાર જે ખાવું
અડધો કલાક શારામાં શારનો હું આવ્યો છું.
તારે જોવાની તો.
ઘેર જઈને દરરોજ ખાઉં છું એટલે ખાધું નહીં મુએ.
અરે અમે નહીં ખાધું ભાઈ,
તમારે ચાલે
તું બંધ આલે બોલા કે બે ને કે પછી ઝાપોટ્યો એમ કે અકલી પણ ધગ
તો તમે.
પણ કીધું તો ખરા તમે પણ એ બંધાલા ના ઝાપોટ્યો ભાઈ.
સમ કરે છો અમે છે ને તારે થોડું માર્કેટમાં આવવાનું છે.